વડોદરા શહેર ઝોન-૩ પોલીસ વિભાગ દ્વારા લોન મેળો તથા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના પૂર્વ વિસ્તાર રાધિકા ભવન ખાતે ઝોન-૩ પોલીસ વિભાગ દ્વારા એક વિશિષ્ટ કાર્યક્રમ લોન મેળો તથા તેરા તુજકો અર્પણનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આયોજન ઝોન-૩ના પોલીસ અધિકારી અભિષેક ગુપ્તા દ્વારા કરવામાં આવ્યું હતું. પાણીગેટ, વાડી કપુરાઈ, માંજલપુર અને મકરપુરા પોલીસ સ્ટેશનની હદમાંથી મળી આવેલા મોબાઈલ ચોરી તથા અન્ય ચોરીના માલ ફરીવાર અર્પણ કરવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો. 27થી વધુ ચોરીના મોબાઈલ ફોન, ચાંદીના દાગીના, રોકડ રકમ, એક્ટિવા તથા રિક્ષા જેવી ચીજો પરત સોંપાઈ, ત્યારે ટોટલ એમાઉન્ટ 20 લાખ જેટલી પરત કરવામાં આવી હતી અને લોન મેળા દ્વારા વ્યાજખોરોને ટાળી કાયદેસર રીતે લોન મેળવી શકાય તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમમાં તમામ પીઆઈ અને પીએસઆઈ અધિકારીઓ હાજર રહ્યા હતા. ચોરાયેલા માલમત્તા પ્રાપ્ત કરનાર લાભાર્થીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમથી જાગૃત નાગરિકત્વ, પોલીસ જનસંપર્ક મજબૂત બનાવવો અને લોકોને આર્થિક ભ્રમમાંથી બહાર લાવવાનો હેતુ સ્પષ્ટ થઈ રહ્યો છે.
આપ સૌને થતું હશે ને કે પોલીસ અત્યારે એટલી બધી ફ્રી થઈ ગઈ છે કે હવે અમને લોન અપાવશે, હે ને? પણ પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થાની સાથે સાથે આપ લોકોની આર્થિક સુરક્ષા પૂરી પાડવાનું પણ છે. આપની સામાજિક સુરક્ષા, આપની શારીરિક સુરક્ષા અને તમામ સુરક્ષાને ધ્યાને રાખીને આર્થિક સુરક્ષા પણ એટલી જ જરૂરી છે. કદાચ આપ લોકોને આ વસ્તુ એટલી ગંભીરતાથી નહીં લઈ શકતા હો અથવા લઈ શકતા હશો, મને ખબર નથી, પરંતુ હું આપ લોકોને વાકેફ કરવા માંગીશ કે આ લોન મેળા આયોજન કરવા પાછળનો હેતુ શું છે. અમારે ઘણી બધી એવી અરજીઓ પણ આવતી હોય છે અને એવા બધા ગુના પણ અમે રજીસ્ટર કરતા હોય છે, જેમાં જલ્દીથી ઝડપથી પૈસા લેવા માટે, જલ્દીથી લોન લેવા માટે વધુ વ્યાજ દર આપીને જે અસંગઠિત, અનલાયસન્સ, જેની પાસે લાયસન્સ નથી એવા ધારકો પાસેથી, લોન શાર્ક પાસેથી તમે લોકો લોન લો છો. તમે મીન્સ ઇન જનરલ કોઈ પણ પબ્લિક. અને પછી વ્યાજ એટલું ભરી દે કે મૂડીના કરતાં 4-5 ગણા પૈસા ભરી દીધા હોય. હવે એ એક વિશિયસ સાયકલ બની જાય. દર મહિને એ